બાબર સમાજ થાનગઢનું ગૌરવ ચાવડા નૈનેશ કુમાર બળવંતભાઈ હાલ ઇન્ડિયન નેવી આર્મીમાંથી કોસ્ટગાર્ડની ટ્રેનિંગ પૂરી કરી અને તારીખ વીસ એક બે હજાર ચોવીસને શનિવારે સવારે થાનગઢ રેલવે સ્ટેશન પર આગમન થયું હતું, ત્યારે સર્વે બાબર સમાજ, સગા સંબંધી, મિત્ર સર્કલ દ્વારા નૈનેશભાઈનું ફૂલહાર સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. નૈનેશભાઈનું ડીજેના તાલ સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને નૈનેશ કુમારને રેલવે સ્ટેશનથી વાસુકી દાદાના મંદિરે લાવવામાં આવ્યા હતા. વાસુકી દાદાના દર્શન કર્યા ત્યારબાદ વાસુકી દાદાના મહંત નીરજગીરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા અને સીતારામ ગૌશાળાના સેવકો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, અલખ ધણી પ્રભાત ફેરીના સેવકો, અન્ય ધાર્મિક સંસ્થાઓ દ્વારા નેવી આર્મીમાંથી કોસ્ટગાર્ડની ટ્રેનિંગ પૂરી કરનાર નૈનેશ કુમાર ચાવડાને ફૂલહાર સાલથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સ્વાગત સન્માન શોભાયાત્રા બાવળાવાળા મેલડીમાના મંદિરે દર્શન કરીને ફૂલવાડી નિવાસસ્થાન સુધી પહોંચાડીને ઠેર ઠેર ભવ્ય સ્વાગત સાથે સમાપન કરવામાં આવી હતી. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.